જીવન એટલે શું? જીવન એટલે હારેલી ધરતી પર હસતી આત્માની યાત્રા. એકવાર ભગવાન કૃષ્ણ ભક્ત અર્જુનને પૂછે છે, હે પાર્થ, શું તું જીવનમાં ખુશ છે? અર્જુન બોલે, મારું બધું હરાયું છે કૃષ્ણ, હું ખુશ કેવી રીતે હોઉં? ત્યારે કૃષ્ણ બોલ્યા, તારે સુખ મેળવવું નથી, તારે શાંતિ પ્રાપ્ત કરવી છે અને એ તારા અંદર જ છે. મિત્રો, તમે પણ જીવનમાં થાક્યા છો ને? એવો સમય આવ્યો છે કે ભલે બહારથી તમે ખુશ હો, પણ અંદરથી હંમેશા તમે તૂટેલા માણસ જેવા હો. લોકો હસે છે ત્યારે તમે સાથે હસો છો, પણ જ્યારે એકલા થાઓ ત્યારે તમારી આંખો ભીંજાઈ જાય છે. સાચું ને મિત્ર? હા, એ જ છે જીવન. જીવન એ નથી કે કેટલી વાર તમે તૂટ્યા, જીવન એ છે કે કેટલી વાર તમે તૂટીને ફરીથી ઊભા થયા. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, જે ભલું કરે છે તેનું ક્યારેય કશું ખોટું થતું નથી. તું દુઃખી છે કેમ કે તું મૂરખ છે પરિણામની પાછળ. તું ભાંગી ગયો છે કેમ કે તું માન્યું હતું કે લોકો જીવનભર તારો સાથ આપશે. તું હારી ગયો છે કેમ કે તું ભગવાનને તારા દુઃખનો જવાબદાર માને છે. પણ શ્રી કૃષ્ણ કહે છે, તું દુઃખી નથી, તું અજાણ છે કે દુઃખ તારા માટે શું શીખ લઈને આવ્યો છે. એકવાર તું હાથ જોડીને કહી તો જોજે કે હે ભગવાન, જો તું મારી સાથે છે તો જે થયું એ પણ સાચું અને જે થશે એ પણ સારું. તો હવે આપણે એ જાણીશું કે આપણા જીવનમાં પ્રેમનું મહત્ત્વ કેટલું છે. તો તમે ક્યારે એ પ્રેમ અનુભવ્યો છે જ્યાં કોઈને રોજ યાદ તો કરો છો પણ જણાવી શકતા નથી? જ્યાં રોજ એના માટે દુઃખી થાવ છો પણ સામે હસીને કહેવું પડે કે મારું બધું તું જ છે, તો પણ શબ્દો નિષ્ફળ થઈ જાય છે. જ્યારે કોઈ બીજું શોધે તોય તું એની સાથે ભીતરથી જોડાયેલો જ રહે છે. એ પ્રેમ છે, એ રાધા કૃષ્ણનો પ્રેમ છે. રાધા અને કૃષ્ણ તો આખા દુનિયા જાણે છે, પણ શું એમના પ્રેમ વિશે કોઈ જાણે છે? એઓ ક્યારેય પતિ પત્ની નહોતા બન્યા, છતાં પણ એમના હૃદયમાં તેઓ વસેલા હોય છે, કારણ કે એમણે પ્રેમ સંબંધ નહીં, એઓ આત્માથી જોડાયેલા હતા. રાધા કૃષ્ણને છોડીને દૂર તો ગઈ હતી, પણ કૃષ્ણની આરાધના કરતી હતી. આજે આપણે કહેતા હોઈએ છીએ, મને સાચો પ્રેમ નથી મળ્યો, પણ સવાલ એ છે, શું તે સાચો હતો?
આવો પ્રશ્ન તમે પોતાની તમારી જાત સાથે કરજો. કૃષ્ણ કહે છે, પ્રેમ એ માગવાનો સંબંધ નથી, એ આપવાનો સંકલ્પ છે. જો તને દુઃખ આપે એ પણ તારા માટે પુણ્ય સમજજો, કારણ કે એ તને ભગવાન તરફ લઈ જાય છે. પ્રેમ ક્યારેય તૂટી નથી શકતો. એ તૂટી જાય એ પ્રેમ નથી હોતો, એ તો તમારો વ્યવહાર હોય છે. જેને તને દુઃખ આપ્યું છે એને ક્ષમા કરજે, કારણ કે એ તારા જીવનનો પરિચય કરાવે છે અને તને એક નવું શીખવવા માટે રસ્તો બતાવે છે. ભલે કૃષ્ણ પણ રાધાના વગર એકલા હતા, પણ આજે સુધી ભગવાન એમના સાથે જોડાયેલા છે. કારણ કે જે પ્રેમમાં તું તારો અર્થ ભૂલી જાય એ પ્રેમ છે, અને જે પ્રેમથી તું ભગવાનને પણ પામી શકે એ છે શ્રી કૃષ્ણનો પ્રેમ. પણ આજકાલના પ્રેમમાં જ્યાં સુધી તમારો સ્વાર્થ હોય છે ત્યાં સુધી પ્રેમ સંબંધ જોડાયેલો હોય છે. જ્યાં તમારો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યાં પછી તમારો પ્રેમ સંબંધ પૂર્ણ થઈ જાય છે. તો શું આજકાલના આ પ્રેમને રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમ સાથે સરખાવી શકાય? આ પ્રશ્ન તું તારા જાત સાથે કરજે, તારી અંતરાત્મા જ તને આ પ્રશ્નનો જવાબ આપશે. પોતાના જાતમાં કંઈ કમી મહેસૂસ કરો છો? હા હા, આત્મસન્માનની. તો કેમ આવું થાય છે? તો સાંભળ, તું કોઈ સામાન્ય માણસ નથી, તું તો કૃષ્ણ ભગવાનનો અંશ છે. તો શું કામ તારી જાત વિશે તું શંકા કરે છે? તું શું કામ એવા નકામો વિચારો કરે છે કે સામેવાળા વ્યક્તિમાં તમારા જીવનમાં શું કિંમત છે? તું એમ કેમ નથી વિચારતો કે તારી નજરમાં તારી જાતની શું કિંમત છે? જ્યારે લોકો તને નકારી દે ત્યારે તું હારીને બેસી જાય છે, તું તારી જાતને દોષ આપે છે. પણ શ્રી કૃષ્ણએ ગીતામાં સ્પષ્ટ કહ્યું છે કે પોતાનું સત્ય જીવવું એ જ શ્રેષ્ઠ છે, બીજાનું અનુસરણ તો ભયજનક છે. તું જ્યારે એકલો ઊભો રહીને કહીશ ને, હું મારી જાત સાથે ખુશ છું, ત્યારે જ તારા આત્મસન્માન માટે એક નવું પગથિયું છે. ભગવાન તારા હાથથી હાથ નહીં જોડે, ભગવાન તને હિંમત આપશે કે હે મારા સંતાન, તું તારા માટે ઊભો રહી શકે એ જ મારી હાજરી છે. દ્રૌપદી પણ જ્યારે બધું ગુમાવી બેઠી ત્યારે માત્ર એક શબ્દ બોલી, હે કૃષ્ણ. અને એ શબ્દથી દ્રૌપદીની સમગ્ર સ્ત્રી શક્તિ ઊભી રહી અને કૃષ્ણમાં દોષ નહીં, દેવમાં ઊભા હતા.
તું ભલે એક લાચાર લાગતું જીવ હોય, પણ તું ભગવાનનો પ્રતિબિંબ છે. તું ઝૂકીશ નહીં, તું ઊભો રહીશ, કારણ કે તું કૃષ્ણનો અંશ છે. હવે એક છેલ્લી વાત, જો તમારું દિલ આજના એક એક શબ્દ પર ધબકતું હોય તો શ્રી કૃષ્ણ જરૂર કમેન્ટ કરજો. તમે એકલા નથી, કૃષ્ણ દરેક શ્વાસમાં તમારી સાથે છે. બસ એકવાર ભીતરથી બોલો, મારા નંદલાલા, હવે મારી વાત તું સાંભળજે. અને જોઈ લેજો, આખું જગત કેમ બદલાતું જાય છે.